તો રામ રામ ને સીતારામ ડાયરા ને હવે મિત્રો બહુ તડકો છે અને આજનો વ્લોગ આપણો છે મિત્રો બપોરે આપણે શું છે ઓલા નાના કુંડા મૂક્યા ને તો એ ખાલી થઈ જતા હતા, તો હું આવી ગયો છું મોટા કુંડા લઈ. અને અત્યારમાં શું છે બધી કુંડા અને ટ્રે ને બધું ખાલી છે, પણ આ ટીકમ તો કેળામાં પડ્યો હતો એટલે આપણે લઈ લીધો. અને આપણે હવે ચાલુ કરી દેવાની છે મોટર. મોટર ચાલુ કર્યા પછી બધી આપણે પાણી લઈ લેવું મિત્રો. તો તમે જો આ આપણે મોટર ચાલુ કરી દીધી અને હવે આપણે જવાનું છે ઉપરથી નળી લઈને. આપણે જે પાછળનો ભાગ તમને દેખાય ને આ ઓટા એ આપણે કુંડા મૂકવાના છે ને એ કુંડી હાવ ખાલી છે, તો એને પણ આપણે ભરી દેવાની છે. તો મિત્રો બપોરનો તડકો છે, શરૂઆતમાં હું તમને કહી દઉં છું કે ભાઈ આપણી ચેનલ છે યુટ્યુબમાં kalubhai ni moj, એને સબસ્ક્રાઈબ કરી દેવાની છે કામ ગમે તો. અને બીજા નંબરમાં આપણું ફેસબુક પેજ છે જય બજરંગી, એને પણ ફોલો કરી દેવાનું છે. અને હવે મિત્રો પાણી આવવાની તૈયારી છે, હવે જોવાનું છે ઘડીક રહીને કે કઈ લાઈનમાં પાણી નીકળે છે અને આપણે ક્યાં ચડાવવાનું છે. પહેલાં તો હું સ્ટાર્ટિંગમાં અહીંયા વાલ બંધ કરી દઉં કે ભરી લઉં, કાંઈ હવે મને દસ નથી પૂછતી, પણ વાંધો નહીં, આપણે જોઈ લઈએ. પહેલાં ઓલી ઉપરની કુંડીનું આપણે વ્યવસ્થા કરવાની છે. તમે જોવો આ રીતે અહીંયા પાણીનું કામકાજ ચાલુ છે, તો આપણે આ વાલ અહીંયા આ રીતે આમ બંધ કરી દઈશું. અને હવે આજના વિડીયોમાં તમને બધાને નજારો બપોરનો તડકાનો શું છે બહુ ખાસ હોય નહીં, પણ અત્યારે કેવો તડકો બહુ જોરદાર છે, તો ઝાડવાને પણ આપણે પાણી મળી રહે એવી સુવિધા કરવાની છે. આપણે મેન વાલ તો બંધ કરી દીધો છે મિત્રો. અને અહીંયા નાનું એવું પક્ષી ઘર છે, એમાં સકલિયા બોલે છે, મને ખાસ ખબર છે. અને કુંડા થોડા થોડા ભરેલા છે, કુંડી ખાલી છે, તમને બતાવી દઉં ચાલુ ઓલે તે લાઈવમાં રહેજો, ઓલા વિડીયોમાં બને. જો આ કુંડું છે, તેમજ અહીંયા સિંહ કુંડું છે. તો વધારે કાંઈ નથી કહેતો મિત્રો, તમને બધાને તો ખ્યાલ જ છે કે ભાઈ આપણે કઈ રીતનું કાર્ય કર્યું છે. પણ આપણે જવું છે ઉપર. ઉપર ગયા પછી આપણે પાણી ક્યાં આવ્યું છે ને ક્યાં નીકળે છે જોવાનું છે, કારણ કે આપણે સામાન્ય સાઈડ પાણી લઈ જવું તો એના માટે મહેનત કરવી પડે. અને અહીંયા છે મિત્રો લાડ બધા રોજડા. હવે એ રોજડા છે ને આપણને દહેશત નથી ઉજવા દેતા. એનો પણ વીડિયો હું તમને બતાવી દઉં છું રોજડાનો કે કઈ રીતના રોજડા છે અહીંયા. તો મિત્રો અત્યારે તો આ પાણી અહીંયા આવી ગયું છે, ઊભા રોડે ચડ્યું છે, તમે જોવો. હવે આપણે જવાનું છે મિત્રો ઉપરની સાઈડ, હજી ને એ પાણી આમ આપણે ઓલકરની સાઈડ મોકલવાનું છે, આ સાઈડ નથી રાખવાનું, સમજ્યા તમે? એટલે અહીંયા આપણે જયસુખભાઈ બધું વાલને એવું ફિટિંગ કર્યું છે, તો એ વાલને આપણે ફેરવી નાખશું ને કા બંધ કરી દઈશું, એટલે કરીને પાણી છે ને આપણે ઓલકરની સાઈડ પહોંચી જાય, બરોબર ને? એમ કરવાનું છે. જો આ સાઈડ લઈ જવાનું છે આપણે. તો મિત્રો આપણે આગળ જુઓ, તમે જોઈ શકો છો અહીંયા પાણી નીકળે છે. એ પાણી આપણે ક્યાં લઈ જવાનું છે? મારે અહીંયા બધું ફિટિંગ જોવું પડશે, વિચારવું પડશે કઈ નળી ક્યાં જાય છે. આપણે પોગાડવાની છે ઓલી કુંડી ઓટો દેખાય ને ત્યાં આપણે પોગાડવાનું છે મિત્રો. તો ખાસ મિત્રો જો આપણે બધા કુંડા ભરી દીધા છે. હવે હું તમને બીજા કુંડે ચાલુ ઓલે બતાવી દઉં. અત્યારે મિત્રો ફૂલ તડકો પડે છે, તો ખરેખર અમારો વીડિયો બહુ ઝાઝા લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને ખાલી આવા બે ત્રણ આપણે કુંડા ભરેલા હોય ને તો પણ પક્ષીઓને પૂરતું પાણી અને સણ મળી રહે એવું આપણે કાર્ય કરવાનું છે. જો તમે સામે વડલા પણ આપણે એની ઓલું શું કહેવાય એનું કાર્યક્રમ આપણે ગોઠવેલો છે. તેમજ અહીંયા સરસ મજાનું જો અહીંયા આપણે કુંડી છે, જો આ છે કુંડી ભરેલી, પ્લસ ના કુંડું ટીંગાય છે, પ્લસ આપણે આ બે લીમડે કુંડા ટીંગાય છે. કદાચ અમારે આઘા આઘા કદાચ કુંડા હોય ખાલી હોય તો અહીં નજીકના કુંડા ભર્યા હોય એમાં પણ એને પાણીની વ્યવસ્થા મિત્રો મળી રહે છે. હવે તડકો પડ્યો છે અને હવે ખબર પડશે કે ભાઈ કેટલા ઝાડવા રહેશે ને કેટલા વહી જાય. પણ તકલીફ તો એક એ વસ્તુની છે કે આગળ જે તમને મેં વિડીયોમાં રોજડા બતાવ્યા ને એ રોજડા અમારું કાંઈ કામ થવા નથી દેતા, પણ વાંધો નહીં, રોજડા રોજડા છે, એમે એ ઝાડવા મોટા કરીશું ને એ ખાહે, વાંધો નહીં, કાંઈ આપણે ઉપાધિ નથી કરવાની. વધારેમાં વધારે અમારું જય બજરંગી ફેસબુક પેજ છે એને ફોલો કરી લેજો, લાઈક કરી લેજો, કોમેન્ટ કરી લેજો. બાકી કાળુભાઈના રામ રામ ને સીતારામ.